આવેલા ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવાયું હતું. આશરે પચાસથી પણ વધુ સ્ટોલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર મિલકતો પર તવાઈ આવી છે. rajkot અગ્નિકાંડ ઘટના બાદ સુરતના ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સરથાણા રિંગ રોડને અડીને આવેલા ગેરકાયદેસર ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવીને આ લોકો સ્ટોલ પર વેચાણ કરે છે અને કોઈ પણ પ્રકારની મંજૂરી લેતા નથી. આ અંગે સ્થાનિક કોર્પોરેટર સહિત લોકોએ અધિકારીઓને ફરિયાદ કરી હતી, જેથી ફરિયાદ બાદ વરાછા બી ઝોન દ્વારા સપાટો બોલાવાયો હતો. પચાસ કરતાં પણ વધારે સ્ટોલ પર પાલિકાએ બુલડોઝર ફેરવ્યું હતું. કાર્યપાલક એન્જિનિયર સતીશ વસાવાએ જણાવ્યું હતું કે વરાછા ઝોન બી દ્વારા જે કંઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર છે, ગેરકાયદેસર બાંધકામ કે દબાણ હોય તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ઝોન બીમાં આવતા રિંગ રોડના ગઢપુર જંકશનથી કામગીરી શરૂ કરવામાં આવી છે. રોડ પર જે કંઈ પણ દબાણ છે તે દૂર કરવામાં આવશે. આવા દબાણો દૂર કરવા માટે સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્ય અને લોકો દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવે છે, જેના કારણે તેને ઝુંબેશના ભાગરૂપે અમે કામગીરી કરી રહ્યા છે.
આજ રોજ સરથાણા ઝોન બી દ્વારા આઉટર રિંગ રોડને લાગુ જે જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય, દબાણ હોય, તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગઢપુર જંકશનથી અમારું મોટેભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ. ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે. આવા બાંધકામો દૂર કરવા માટે વખતો વખત કોર્પોરેટરશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ સ્થાનિક જનતા દ્વારા પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે ઝુંબેશના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા છીએ.
આ સાથે તેઓએ જણાવ્યું હતું કે આ બધી મિલકતો જમીન માલિકની હોય છે, એન એ કે પ્લાન મંજૂરી કરવામાં આવતા નથી. જમીન માલિકો ભાડેથી આપી દેતા હોય છે અને ભાડું તો પોતપોતાની રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવીને ત્યાં ધંધો શરૂ કરી દે છે અને કોઈ મંજૂરી પણ લેતા નથી. જ્યારે કોઈ હોનારત બને ત્યારે માલિક પણ હાથ ઊંચા કરી દેતા હોય છે. ભાડું ઉત્પન્ન કહે છે કે આ અંગે માલિક જાણે, એટલે આની ઉપર કડક કાર્યવાહી કરવી જ પડે.